બંગાળની ખાડીમાં સક્રિય થયેલું રામલ નામનું વાવાઝોડું હવે દિશા બદલી ચૂક્યું છે. પહેલા આ વાવાઝોડું બંગાળની ખાડીમાંથી આગળ વધીને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ટકરાવવાનું હતું, પરંતુ હવે આ વાવાઝોડું બંગાળની ખાડીમાંથી આગળ વધીને ભુવનેશ્વરના વિસ્તારો, ધાનબડ અને ઢાકાના વિસ્તારોની અંદર આ વાવાઝોડું હવે ટકરાવવા માટે આગળ વધતું જોવા મળ્યું છે. સાથે જ વાવાઝોડાની ઝડપની અંદર પણ મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે. આ વાવાઝોડું પહેલા તીવ્ર ગતિથી આગળ વધતું હતું, તેની અંદર પણ મોટો વધારો થયો છે અને અત્યારે વાવાઝોડાની ઝડપ 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર વાવાઝોડું આગળ વધતું જોવા મળ્યું છે અને જેના કારણે તીવ્ર પવનની ગતિવિધિઓ પણ ફૂંકાતી જોવા મળી રહી છે. વાવાઝોડાની અસરોના ભાગરૂપે તમે જોઈ શકો છો કે આવી રીતે ગુજરાત ઉપરથી પણ પવનો આ વાવાઝોડું પોતાની તરફ ખેંચતું જોવા મળ્યું છે અને વાવાઝોડાનું સંક્રમણ બંગાળની ખાડીની અંદર અત્યંત ઘાતક અને તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેના કારણે સિસ્ટમનો પટ્ટો બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને અરબ સાગરના વિસ્તારો સુધી અને ગુજરાતના વિસ્તારો ઉપર પણ આ સિસ્ટમની તીવ્ર અસરો જોવા મળી છે. હાલ આવનારી 1થી 2 કલાક દરમિયાન આ વાવાઝોડું ઢાકા, ધાનબડ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર ટકરાઈ શકે છે, જેના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે મેઘ તાંડવને લઈને, મેઘ પ્રલયને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અત્યારે ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, ઢાકાના વિસ્તારોની અંદર હાઈ એલર્ટ આપવામાં આવી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. વાવાઝોડું જે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને અત્યારે હવે ટકરાવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે અને અત્યારે હવે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર ભારે પવનની ઝડપ જોવા મળી રહી છે અને વાવાઝોડાનું સંક્રમણ પણ હવે અત્યંત ઘાતક બનતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે આજે પવનની ગતિવિધિઓ સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભારે જોર જોવા મળી શકે છે. જોકે વાવાઝોડું ગુજરાતથી ખૂબ જ પ્રમાણની અંદર દૂર જોવા મળ્યું છે, તેમ છતાં પણ વાવાઝોડાની અસરોના કારણે આજે ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી શકે છે. આંધી તુફાન સાથે ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાતો જોવા મળશે અને પવનની સાથે ગુજરાતની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે ગાજવીજ સાથે રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે અને ગુજરાતની અંદર આજે વાદળ છવાયું વાતાવરણ એ વાવાઝોડાના કારણે જોવા મળશે, જેમાં અનેક જિલ્લાઓની અંદર પવનની તીવ્રતાની સાથે કમોસમી વરસાદનું આગાહીને અનુમાન મૂકવામાં આવ્યું છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સિસ્ટમનું સંક્રમણ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ઓખાનો વિસ્તાર, પોરબંદર, જામનગર, જુનાગઢ, રાજકોટનો વિસ્તાર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ અને મોરબીના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં આજે બપોર પછી અને સાંજ દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદની મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું ભારે જોર અને દબાણ જોવા મળી રહ્યું છે અને તીવ્ર વાદળ છવાયું વાતાવરણ પણ સર્જાતું જોવા મળ્યું છે, જેના કારણે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર આજે અરબ સાગરમાંથી ફૂંકાતા પવનોની ગતિવિધિઓ કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાતો પણ આજે ગુજરાતની અંદર જોવા મળી શકે છે. સાથે જ મધ્ય ગુજરાતના જિલ્લાઓ જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ ગરમી અને બફારાના પ્રમાણની સાથે આજે કમોસમી વરસાદને લઈને અનુમાન મૂકવામાં આવ્યું છે. તેની સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર દરિયાકાંઠાના વિસ્તારો એટલે કે નળિયા, માંડવીના વિસ્તારોની અંદર, ખાવડ, ગાંધીધામના વિસ્તારોમાં આજે પલટો આવી શકે છે અને પલટાની સાથે ધીમી ધારે હળવા વરસાદનું અનુમાન આજે ફરી એકવાર કચ્છના વિસ્તારો માટે પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આજે તીવ્ર પવનની ગતિવિધિઓ જોવા મળશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા અને ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર આજે પણ ભારે પવન સાથે કમોસમી વરસાદ અને માવઠું પડવાને લઈને અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. સાથે જ અરબ સાગરમાંથી ફૂંકાતા પવનો પણ ગુજરાતની અંદર અથડાતા જોવા મળ્યા છે અને જેના કારણે પવનની ઝડપની અંદર મોટો ફેરફાર આજે જોવા મળી શકે છે. પરંતુ જે રેમલ નામનું વાવાઝોડું અત્યારે ટકરાવા જઈ રહ્યું છે, જેના કારણે અનેક વિસ્તારોની અંદર આંધી તુફાન જેવો માહોલ જોવા મળશે. અનેક રાજ્યોની અંદર પતરા ઉડાડી દે તેવો અત્યારે પવન જોવા મળી રહ્યો છે, જેમાં પણ ખાસ કરીને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, ધાનબડ અને ઢાકાના વિસ્તારોમાં આ રામલ નામનું વાવાઝોડું અત્યંત ભયંકર બનતું જોવા મળ્યું છે, જેના કારણે અનેક રાજ્યો જેમ કે ભુવનેશ્વર, ધાનબડ, ઢાકા, કોરબા, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુર, જલાના, ઇન્દોર, ગુજરાતની અંદર મુંબઈના વિસ્તારોની અંદર, સાથે જ બેંગ્લોરના અંદર બેંગલુરુના વિસ્તાર અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાંથી આ વાવાઝોડું પોતાની તરફ પવન ખેંચીને હજી પણ ભયંકર વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે અને આવનારી 1થી 2 કલાકની અંદર આ વાવાઝોડું ભુવનેશ્વર, ઢાકા અને ધાનબડના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળશે ને જેના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર મેઘ પ્રલય જોવા મળી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. જેની અસરોના કારણે ગુજરાતની અંદર આજે અને આવનાર 4 દિવસ સુધી હજી પણ આ સિસ્ટમની અસર, આ વાવાઝોડાની અસરોના કારણે સતત વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને વાવાઝોડું અત્યંત ઘાતક અને ભયંકર બનીને અત્યારે ટકરાવવાની તૈયારી કરી રહ્યું છે. તો વરસાદ વાવાઝોડા અંગેની આવી તાજીને પળપળની માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.